સાવરકુંડલામાં તેરૈયા પરિવારના આંગણે યજ્ઞોપવિત સંસ્કાર ઉત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તેરૈયા પરિવારના આંગણે હજારો વર્ષ જૂની પરંપરાઓ અનુસાર હિન્દુ ધર્મમાં 16 સંસ્કારો પૈકીનું ખૂબ જ મહત્વ રહ્યું છે. યજ્ઞોપવિત સંસ્કારનું માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વ રહ્યું છે. પ્રાચીન કાળમાં જનોઈ ધારણ કર્યા પછી જ બાળકને શિક્ષા પ્રાપ્ત કરવાનો અધિકાર મળતો હતો. તેમજ શાસ્ત્રોમાં યજ્ઞ પવિત, વ્રતબંધ, બળબંધ, મૌનીબંધ, ઉપવીત, ઉપનયન, બ્રહ્મસૂત્ર, જનોઈ વગેરે કહેવામાં આવે છે. ત્યારે તેરૈયા પરિવારે આગવી પરંપરાઓ અનુસાર ખૂબ જ સુંદર યજ્ઞોપવિત સંસ્કાર ઉત્સવ તેરૈયા પરિવારના આંગણે ઉજવવામાં આવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
આજરોજ સાવરકુંડલામાં તેરૈયા પરિવારના આંગણે કુંજભાઈ મનીષભાઈ તેરૈયાની જનોઈનો ઉત્સવ છે. ખૂબ જ ધામધૂમથી પ્રસંગ ઉજવેલ છે. બધા જ મહેમાન પધાર્યા છે અને ખૂબ જ આનંદ હર્ષોલ્લાસથી છે આ પ્રસંગ પૂર્ણ થયેલ છે.